કુબેર ભંડારી અમાસ ભરવા ગયેલ મહિલાએ પોતાની સ્કોર્પિયો ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારતા ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેથી મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા મહિલાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર ફરિયાદી યશ રાજુભાઈ ધોબી, રહેઠાણ ઝારોલા વગા નાકે, ડભોઈ તાલુકાના કનાડી કુબેર ભંડારી મંદિર ખાતે અમાસ હોવાથી દર્શન અર્થે પોતાની પત્ની કેયુરીબેન પોતાની સ્કોર્પિયો ગાડી નંબર જીજે સોળ ડી કે બાણું અઠ્યાસી લઈ ગયા હતા. દરમિયાન દર્શન કરી તિલકવાડા રોડ પરથી પરત ડભોઈ આવતા તે વખતે ધરમપુરી ગામ પાસે નવીન નગરી વળાંક આગળ રોડ વચ્ચે આવેલા ડિવાઈડર સાથે પૂર ઝડપી અને ગફલતભરી રીતે હંકારી ગાડી અથાડી ડિવાઈડર કુદાડી સામેની સાઈડમાં રોડ નીચે પાર્ક કરેલી ટ્રક નંબર જીજે જીરો છ બીટી બાણું છોતેરની સાથે અથડાઈ મહિલાને શરીર પર ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને સ્કોર્પિયો ગાડીનો કચ્ચરઘાણ વળી જવા પામ્યો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુની તપાસ હાથ ધરી હતી.